તરફ રાજકોટમાં ભાજપ કાર્યકર્તાઓને પાટીલની ટકોર. PM, કેન્દ્રીય ગૃહમંત્રી, સીએમ, એમએલએના ટ્વીટને રીટ્વીટ કરો. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા મયુર સોની. મયુર, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, સોશિયલ મીડિયાના કાર્યકરોની એક ખાસ મીટનું આયોજન રાજકોટ ખાતે કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સી આર પાટીલે સીધી ટકોર કરી છે કે વહેલી સવારે ઉઠતા હોય ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ થી લઈને અલગ અલગ પ્રકારના જે સમય વેડફવાના મેસેજ તમે કરો છો એના બદલે
મોદી સરકારની, ભૂપેન્દ્ર પટેલ સરકારની જે યોજનાઓ છે તેના વિશે એક એક કાર્યક્રમોની માહિતી લોકો સુધી પહોંચે તે પ્રકારની કામગીરી તમારે કરવી જોઈએ. સાથે સમય વેડફવાની બદલે જે ટાસ્ક તમને આપવામાં આવે, ખાસ કરીને પીએમના ટ્વીટની વાત હોય તો પછી અન્ય જે મંત્રીઓ છે તેમના સાથે.
જી જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.